નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં સગીર વય દરમિયાન સાવકા પિતાએ દીકરી સાથે દુષ્કર્મ કરી વિડીયો બનાવી આજ દિન સુધી શોષણ કરનાર નરાધમ સાવકા પિતાને ફરિયાદ દાખલના ગણતરીના કલાકોમાં રાજસ્થાનની બોર્ડરથી ઝડપી પાડતી Kapodra surveillance team. Police commissioner Shri Surat શહેર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ સગીર વયની બાળાઓને દુષ્કર્મ તથા શારીરિક શોષણના બનાવોના ગંભીર ગુનાઓના ફરિયાદ દાખલ કરી આરોપીઓને ત્વરિત પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે ગઈકાલ એક ફરિયાદી શ્રી નાઓએ ફરિયાદ જાહેર કરેલ કે સન 2023ની સાલમાં માં તેના સાવકા પિતા ભગીરથ નારાયણ ભાર્ગવ નાઓએ ફરિયાદી સાથે બળજબરીપૂર્વક ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી અને ત્યારબાદ શરીર સંબંધ બાંધવા માટે અવારનવાર શારીરિક અડપલા ચાલુ રાખી બીભત્સ હરકતો વિડીયો જાણ બહાર ઉતારી વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપતા હોવા બાબતેની ફરિયાદ આપતા, જે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 376(2)(f), 354 ABC મુજબ, પોક્સો એક્ટ 2012ની કલમ 4, 8, 9 એન 10, 12 મુજબ તથા IT એક્ટની કલમ 66 ઈ, 67 એ મુજબ ગુનો તારીખ 21/5/2025ના રોજ ઉપરોક્ત નંબરથી દાખલ થયેલ હોય, જે અન્વયે in charge second police inspector M R Solanki સાહેબનાઓએ જાત તપાસ સંભાળી લઈ આરોપીને ત્વરિત પકડી પાડવા માટે સર્વેલન્સ સ્ટાફના police sub inspector M B Vaghela સાહેબનાઓને સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચના અને માર્ગદર્શનથી police sub inspector M B Vaghela સાહેબનાઓએ surveillance સ્ટાફની ટીમ બનાવેલ અને સદરુ આરોપીના મોબાઈલ નંબર મેળવી તેનું ટેકનિકલ વર્કઆઉટ કરતા સદરુ આરોપી રાજસ્થાન હોવાનું હકીકત જણાઈ આવતા આરોપી નાસી જાય તે પહેલા પકડી પાડવા માટે એક મજબૂત ટીમ તૈયાર કરી, જેમાં હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ ધનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંચાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈ નાઓને તાત્કાલિક રાજસ્થાન ખાતે મોકલી આપવા માટે તજવીજ કરી, જેઓએ ટેકનિકલ વર્ક તથા હ્યુમન સોર્સિસથી લોકેશન માહિતી મેળવી સદરુ આરોપીને રાજસ્થાનની બોર્ડરથી ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી આરોપીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
परसों कापोद्रा पुलिस स्टेशन में एक फरियादी बहन आई और उसने ऐसा बोला कि 2013 में उनके जो सौतेले बाप हैं, जो स्टेप फादर या साबका पिता बोलते हैं, उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके, वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही IPC, POCSO act और IT act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और PI Solanki और PSI Vaghela ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है, यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है। तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विदिन 12 आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं।
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.